અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દોલતી ગામે ગ્રામ સભામાં પ્રાથમિક સુવિધાના પ્રશ્ન પૂછવામાં આવતા ગ્રામ સભાનું વાતાવરણ ઉગ્ર બન્યું હતું અને ગ્રામ સભાનું વાતાવરણ ઉગ્ર બનતા જ છૂટા હાથની મારામારી થવા પામી હતી. જો કે આ બાબતને લઈ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. દોલતી ગામે ગ્રામ સભામાં પ્રાથમિક સુવિધા વિશે પ્રશ્ન પૂછવામાં આવતા રીતસરની હાથાપાઈ સાથે થઈ મારામારી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દોલતી ગામે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને યોજાયેલી આ ગ્રામ સભામાં એક જાગૃત નાગરિકે સરપંચ અને મંત્રીને રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધા વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. પ્રાથમિક સુવિધાના પ્રશ્નો પૂછતા જ ગ્રામ સભાનું વાતાવરણ ઉગ્ર બન્યું હતું અને ગ્રામ સભામાં તું તું મેં મેં સાથે મારામારી થવા પામી હતી. જાણવા મળતી વિગતો મુજબ દોલતી ગામની ગ્રામસભામાં રોડ, રસ્તા, ગટર, પાણી અને લાઇટ જેવા પ્રાથમિક સુવિધાનો પ્રશ્ન પૂછવા બાબતને લઈ આ હોબાળો થવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દોલતી ગામમાં અગાઉ પણ ગ્રામ સભામાં હોબાળો થયાના અહેવાલ મળી રહ્યા છે અને ત્યારે ગ્રામ સભાનો લોકોએ બહિષ્કાર કર્યો હતો.
ગ્રામ સભામાં થયેલ મારામારીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યા હતા. જો કે દોલતી ગામે ગ્રામ સભામાં થયેલી મારામારીને લઈ એક જાગૃત નાગરિકે પોલીસ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે.